નમસ્તે મિત્રો, મારું નામ છે સાગર મકવાણા અને હા, જો તમને અમારો આ VIDEO ગમે તો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકન દબાવવાનું તો ભૂલતા જ નહીં, જેથી કરી અમારા વિડીયોની નોટિફિકેશન તમને તરત જ મળી જાય.
અને અમારા નવા નવા VIDEO જોવાનું તો ભૂલતા જ નહીં.
હેલો મિત્રો, તો અમારા વિડીયોમાં તમે કોમેન્ટ તો જરૂર કરજો હો.
બોલો રણછોડરાયની જય, બોલો કૃષ્ણ કનૈયા લાલની જય. એ મગના, એ ઘાયે ઘા હાલો, એટલે આને આપણે બધા ભેગા થઈને અને રોડે કેટલાય માણા dvarka હાલીને જાતા છે, એ બધાના હથવારે હથવારે જાશું રમતા રમતા.
એ હાલો હાલો.
એ હાલો મગના, હાલો. જય દ્વારકાધીશ. એ હાલો, dvarka આવવું હોય તો હાલીન. એ જય દ્વારકાધીશ બધાને.
હાલો પીરું, એ હજે તો ઘણું હાલવાનું છે.
એ હાલો ઉતાવળા છે, વિયા જાય ઘાયા ઘા.
દ્વારકાનો નાથ મારો રાજા રણછોડ છે, એને મને માયા
એટલે એ ટપુડા ભાઈ, એ ક્યાં જાવ હો?
એ તારે કાંઈ ધંધો છે કે નહીં? અત્યારમાં શાકારા કરતી.
ઓહો હો, એ મેં તો ખાલી તમને પૂછ્યું કે શ્યાં જાવ હો, એમાં શું થઈ ગયું?
એ તારે આવું નહીં, શું દોડદાર થાય? અમે જાય છીએ dvarka.
હે, હે? શું શું કીધું ટબ્બર? એ આ ઓલું આપણે હાલીને જઈને બધા મફતમાં ઓલું ખાવાનું દે, શરબત દે, ઈ આવી ગયું.
એ ગંગામાં, એ જાતા હોય ને જવા દો ને.
હે?
એ અમારે મોડું થાય છે, સંગ વિયો જાય છે આગે. એ રોડે કેટલા માણસ જાય, કીધું હારે હારે થઈ જાય, ઉતાવળ રાખી તો.
એ પણ છોડ્યું, એ તમે ઘડીક ઊભા રહ્યો તા હું હે ને મારા ડોહા કાંઈથી કાંઈ કા કાવડિયા લેતી આવું. હું હોતા આવું હારી.
એ રેખલી, એ આના વાતુમાં નથી સારે રેવું અને સંગ બધો વિયો જાય છે. અને આ ડોશી તો એક નંબરની ખોટી છે, એને નાનજી ડોશ આવવા જ નથી દેતો.
એ પણ તું મૂંગી રે ને, એ હું આવું હું છોડ્યું.
એ હાલો ને ટપુ દાદા, આ કિરુડી કે છે આ ડોશી નાનજે દાદા નહીં આવે તો આપણે શું ઊભા હાય એમ થામ થા. હાલો.
એ હાલો.
બોલો દ્વારકાધીશની જય. લે, આ બધા તો હાલ્યા ગયા. આ તો ડોહા હારે બાજીને કાવડિયા લઈ લો, પણ આવડે ને હારે તો જાવું જ છે.
શાક આજ બટેકાનું કરું કે ડુંગળીનું કરું કે ડુંગળી બટેકાનું કરું ઈ ન સમજાવતો. લાઈન આજ તો ડુંગળી બટેકા બેનું મિક્સ કરું.
લે આ લે, એ નાનજી દાદા, હજી શું તમે બેઠા ભલા મેણ્યો?
કા તે શું છે વળી?
લે ખબર નથી, આખું ગામ dvarka જાય હે, હાલી હાલો ન થાવાનું.
મૂંગો રે મૂંગો રે, ઈ તો હારું કર્યા ડોશી નથી, નકર તો તું નકામું આયા ઢીંગાણું કરાઈ નાખે.
કાં વળી શું વળી?
એ પોર જતા ઉતાણી ઉપર હાલીને dvarka, તે ઈ તો વધીને તો કહેવાનું જ હાલીને જાશે dvarka.
હા,
એ ઠેઠ સુધી મને હાંટિયો થઈ જાય. 1 કિલોમીટર નો લતા ડોહા કઈ થાકી રે, વળી હાંટિયો કરું 2 કિલોમીટર સુધી તો ઉતરે નહીં એથી.
તે એમાં હું ડોશીને ઘેર રહેવા દેવાય અને તમે એક આવો.
અરે તો તો દાદા નો થવાનું થાય ખબર તને? મને એકલાય જવા દેતી સાહેબ?
તે મેં કીધા તમે હથવારો હોય કાંઈક વાર્તા બાર્તા કહેતા જાવ, ડુવા ગાવતા જાવ, એટલે તો હું તમને હાથ કરવા આવ્યો હોઉં.
ઈ તારું હાસુ બધો હિલોળો કરતા જાય, પણ આને મૂકીને હું ન આવી શકું અને આજ આવું નથી. હું તો એને બારે નથી જવા દેતો, તોય પરાણે કે મારે મીઠું પાણી પીવું હિમ કરીને ઘડો લઈને જઈશે. મેં તો વહેલું આખું બધું પાણી ભરી વાળ્યું હતું નળનું, પણ એને કે મને ફાવતું નથી. એ હારું નથી ને તું બોલ્યો આવું બોલતોય નહીં.
તો ન થાવું ને તો હું એમ હાલ્યા જઈ.
એ ના આવું નથી ને ડોશી સાહેબ સામે મળે કાંઈ હોરોય ન કરાવતો.
હું તો નહીં કહું, પણ ગામના બીજા કઈદીમાં હું શું કરું કયો લ્યો?
હજી આ ખંભા દુખે છે, ઉપાડી ઉપાડીને માન કોઈ તોપાએ dvarka પગ્યા તા.
ડોશી તમારી સહેજ એવી કાના દાદા.
તઈ બહુ ભૂંડી એ કઈ ગાયો ઘા જાય બહુ બજારે નો પડારા કરે ભેગી થાય તો ડુંગળી બટેકાનું જ કરી નાખું. વળી નકરા બટેકાનું કરીશ ને તો ડોશી કહીશ મને ગેસ સડે છે, એનું પૂરું નહીં પડે મારે છે.
એ ડોહા, એ આ ડુંગળી બટેકા મૂક. એ હવે આપણે ખાવાનું નથી બનાવવાનું, એ આ મફત ખાવા દે હે, મફત.
એ પણ ક્યાં
એ ઓલા બધા જાય અહીંયા, એ dvarka હાલી એ બધું ખાવા દે યા તો.
એ dvarka ની ટાંડી પડી મૂક, dvarka નથી જવું.
કા ના,
એ ના પોર જતા થેકવી દીધા તો અણ કાંઈ ઓરો કરવો નથી આપણે.
મારે dvarka તો જાવું છે, જાવું છે, જાવું છે.
બાપા રે,
તમે ગમે કરો, મને dvarka લઈ જાવ, લઈ જાવ, લઈ જાવ, નકર આ તો
એ સાકુ નો હોય તારું ડૂ ગળું કપાઈ જાય.
મર્ડર કરી નાખી. મને dvarka લઈ જાવ. હા પાડો, હા,
એ પણ તું મને કાકા હાથ ઓળવા દે.
મને dvarka લઈ જાવ, નકર મારે મારે જાય છે.
એ એ એ મારતી નહીં, એ મારતી નહીં, એ કશું મારતી નહીં, એ રેવા દે, એ સંપલ લાગે.
dvarka લઈ જાવ, dvarka લઈ જાવ એમ કીધું.
ઓય મળી રે. એ પણ લઈ જઈશ, એ લઈ જઈશ, એ મને એમ કરી માં.
એ બેહવું નથી આમ, dvarka dvarka લઈ જાવ.
પોરે તારો ડોહો મારો ખંભો ખેડવી નાખ્યો તો. હજી કેડની દવા લઉં છું, મને રહેવા દે, મારે નથી dvarka આવવું, હું નો હાલીને પૂરું કરી શકું.
આમ સાના મને હાલો ને મને કાવડિયા જો, મારે તો જાવું ને જાવું ને જાવું જ છે.
એ મોટું તારું ભડાકા નાખે હે, દર્શન ના તો તું બાના છે, ખાવા મરે ખાવા. એ તા તો માંદા ઘેટા ઘોડે ફૂફાડા મારે. એ તું ખાઈ મન નથી નડતું, પણ ઠેલા ભરી ભરી બિસ્કુટ, સફરજન, સંતરા એ ઘર ભેગા કરે, બાર બાર મહિના સુધી ખાતોય નથી ખૂટતા. એ તારું ડોહું ધર્માદા કરવા વાળા ખાવા દે હે, અહીંયા તમને ઠેલા ભરવા નથી દેતા.
મારો રોયો મોહનિયા એમ કરીને મને કૂતરી કીધી કા? આ તો
ઓય બાપા રે, ઓય બાપા રે, ઓય બાપા રે.
મારી નાખું.
એ પણ હું હાસુ કહું છું, મારું કાંઈ ખોટું નથી.
મોરા રોયા મોહનિયા, તું આય ને તું નો આય ને તો કાંઈ નહીં, હું એકલી વઈ જાઉં હવે તો યુ જ જાઉં છે.
એ પણ એકલી ક્યાં જાસ? અહીંયા તને કોઈ હથવારામાં હારે નહીં રાખે. ઊભી રે કહું છું.
મારો બેટો વાહન વાહન આલ્યો. લાય આયા ગાય કા હંતાઈ છું. શ્યાં વ્યો જો.
હેડો
મારો બેટો ગયો ધુવાણા કાઢતો.
મારા તેની આટલામાં જતી ક્યાં જઈ છે આ ઘડીકમાં? લે પથુરિયાડી બેઠી, ઊભી રે કહું છું.
આઈનો આવતો કહું, આઈનો આવતો.
એ ઊભી માર, તારે નથી જવું dvarka.
આય આય પકડી લે.
એ ઊભી માર કહું છું, પાડશે આ. એ ઊભી રે કહું છું.
મારે કાંઈ ઊભું નથી રહેવું.
એ તારા ડોહા તને નહીં હારે રાખે. એ ઊભી રે.
સનેડો સનેડો લાલ લાલ સનેડો, એ લેર કરે dvarka વારો, જદી હવનું હારું થાય લાલ સનેડો.
લાલ લાલ સનેડો થાય લાલ સનેડો, સનેડો સનેડો લાલ લાલ સનેડો. એ મગના, એ આગ સામે કેમ્પ દેખાય છે. એ આપણે ઘડીક રમીને પછી કેમ્પે પાણી બાણી પીવી કા?
એ હા. એ છોડી, ઓય બાપા, એ ઊભી રે.
એ ડોશી, એ વાહે કેમ આટલા બધા ધોડા હો? એક કૂતરું તો વાહે નથી પડ્યું ને?
એ ના, થાકી.
અરે અરે,
એ કૂતરું વાયા નથી પડ્યું, એ આને હાલીને જવાનો દ્વારકાનો હોરો કર્યો છે. ના પાડી તોય પલા કાપી જાય જો ને.
પણ નાનજી દાદા, તમારે dvarka આવવું હોય તો અમને કીધું હોત હાંજે, તો અમે તમારા ઘરે હાથ પાડતા જાય.
એ પણ મને કોઈ ગામના એ કીધું જ નહીં કે મારે તમે dvarka જઈ, નક હું આવે જ નહીં.
અને કેટલા નાનજી દાદા ને ધોડાયા, ધોતડી હોતી નામ જો વિખાઈ જાય.
અરે તઈ માં ઢારે છો છોડે, એ dvarka તો આવું જ નતું, પણ આને કોણ જાણે કેમ ખબર પડી જાય.
મને
એ નાનજી દાદા, એ હવે વગદા કરો માં, હજી ઘણું હાલવાનું છે.
એ મગના, એ મને બધી ખબર હે, આ નાનજી દાદા કેમ dvarka નતા આવતા. આ ગંગડી ડોશી હાંડિયો થઈ જાય એટલે.
એ મગના, તને ઢોલ વગાડતા ન આવડતો એને તો નાનજીને દે, ઢોલ વગાડે તો ઘડીક રમી.
હાલો તો વગાડો તમે.
એ લાય.
હવે મજા આવશે નાનજી દાદા, તમે આવી ગયા ને એટલે. રમવાની તો બહુ મજા આવશે નહીં કીરું? નાનજી દાદા, આ dvarka થાય ને એટલે તને એમ થાય કે મોટું જબર પરબ છે. એ ટીટોડાના વગાડો.
એ ટીટોડા બગાડું, પણ બધા હરખો ટીટોડો લેજો.
એ યુડી જા ભમરા,
ઉડી જા ભમરા, યા જા ભમરા,
એ ફુલાડા વીણાવા થોડા ભમરા, એ પાગા પડા dvarka મારે જાવું,
ઓ પગ પર dvarka મારે જાવું,
એ dvarka વાળાની મેરે ભમરા,
આ dvarka વાળાની મેર ભમરા.
એ યુડી જા ભમરા, આગો જા ભમરા.
લ્યા ડોહા, એટલે મને તો રમતા જ ન આવડ્યું.
મજા આવી જાય ને? એ તને આમ થોય કેદી રમતા આવડ્યું છે, નકરી તને ખોદણી કરતા આવડ્યું છે.
એ અને રાયડું પાડતા બહુ આવડે નાનજી દાદા.
તાય
એ હાલો હાલો, હવે ઓલા કેફે જઈને ખાઈ લઈ થોડું થોડું.
એ બોલો દ્વારકાધીશની. એ હાલો હાલો, આમ જો છોકરો ક્યાં આવી ગયો. એ ધર્માદો કરવા વાળાનો પાર નથી. એ છોડ્યું, એ પેલા દ્વારકાધીશના રાહડા રમો અને પછી પ્રસાદી લઈ લો બાપા.
બોલો દ્વારકાધીશની જય.
બોલો દ્વારકાધીશ.
હાલો બાપલા હાલો, જો દ્વારકાધીશ વાળાનો કેમ્પ છે, એન બધાય દ્વારકાધીશ ને પગે લાગો અને હવ કાનુડાના હિંડોળે હિંચકાવો બાપા, વારા ફરતી આવો. અને હે dvarka વાળા, એ આ મારી ડોશીને સતબુદ્ધિ અને સત જ્ઞાન આપજે મારા વાલા. એ બોલો દ્વારકાધીશ નો એ રણછોડ રાયનો એ લાગી લ્યો બેટા, પગે લાગી લ્યો અને યથાશક્તિ પ્રમાણે દાન કરતા રહેજો.
જય, જય.
આ તો ધર્મનો ઓટલો કહેવાય બાપા. એને ખવડાવવા વાળા ઘણા પડ્યા છે અને ખાવા વાળા અન્ન ગળે હાલ્યા આવે છે. બોલો dvarka વાળાની.
પીવો પીવો પાણી પીવો, ખોટો બગાડ ન કરતા પાણીનો.
પાણી પીવો, પાણી પીવો.
જય દ્વારકાધીશ બધાયને.
જય દ્વારકાધીશ.
હે નાનજી દાદા, આ ક્યાં કયા ગામનો હતો?
હા, એ આ કેમ્પ છે થાન પ્રાંગણાનો, થાનગઢ પંચાળ ગામ, અણંદપર જે રહ્યું ને, આ અણંદપર ગામ સમક્ષ તરફથી આ કેમ્પ રાખવામાં આવે છે અને બધાને હરિહર પ્રસાદી લેવડાવે છે. અને આ તો ગામ એવું સેવા વાળું છે ને, વાત જ જવા દો. હજી આગળ એક કેમ્પ બીજો આવશે આમનો.
એ તો તો રમવાની મજા જ આવી જશે. હાલો હાલો.
એ હાલો, એ હવને જય દ્વારકાધીશ છે અને આવતા વરે પાછા આવશું.
જય દ્વારકાધીશ. આવજો પાછા, વળી પાછા આવજો.
એ ડોશી, એ એ એ એ ઊભી રહેતો.
dvarka કેટલું આઘું છે?
એ હવે નથી આખું.
આવજો, ફરી વાર પાછા આવજો.
એ હા, જય દ્વારકાધીશ.
મને તો બારણું એવું લાગે છે. જય દ્વારકાધીશ.
કેવું માણા ખવડાવે હે મગના, કેવું ખવડાવે હે માણા, એ ને ખોબે ને ધોબે પ્રસાદી લે હે.
એ હાલો ને ડોહા હવે.
હે હાલો હાલો, આ શું તે લીધું?
એ
આમ જો, આમ જો.
પણ ડોહા ઈ આ મોલ પર જઈને તો ભૂખ લાગે ખાવા થાય.
એ તારા ડોહા બે બે 5-5 કિલોમીટરે કેમ્પ આવે હે અને આ ભાતા નો ભરાય તારા ડોહા. એ બધાને ખાવાની હોય પ્રસાદી.
એ પણ હું થોડુંક હાલું તા ભૂખી થઈ જાઉં, મારે ખાવું નહીં.
ઈ તો મેં તને કીધું તું ઘીરે કે તું ખાવા હાટું જ આવે, ખાવા હાટું જ આવે.
હું પાછી વહી જઈશ હો, મારી ઘાણી કરી એટલે.
પાછી કે સવાઈ જાય.
એ પણ હવે નાનજી દાદા જે હોય, હવે આ ડોસીએ થોડુંક લીધું, હાલતા ખાલતા ખાશે, એમાં શું હતું?
એ માણા હોય તું નો આ બધાને દેખાડતી. આ છોકરા વેન કરશે બધા એ લેવા મનશે.
પણ ગંગામાં ખાવું હોય એટલું જ લેવાય, ખોટું બગાડાય નહીં.
એ આ ગંગડી ડોશી તો વરે ને વરે આમ જ કરે હે, એટલે તો આને સંગ કોઈ હારે ન લઈ જાતો.
તઈ
એ પણ હાલો હવે નહીં લઉં.
ખાલી આટલું જ લેવાય, તમારે ખાવું હોય એટલું જ.
એ હવે નો લેતી.
હું હારે લઈને કામ તમારે.
એટલે સારું જ ને, ના પાડી દે અહીં આવવાની.